હ્યુકલનો નિયમ અને એરોમેટિકરણ. સૌથી પહેલા આપણે લખીએ હ્યુકલનો નિયમ. તો સમતલીય ચક્રીય સંયોજનોમાં સમતલીય ચક્રીય સંયોજનોમાં પાઈ ઇલેક્ટ્રોનની સંખ્યા બરાબર ફોર એન પ્લસ ટુ હોય તો તે સંયોજનો એરોમેટિક ગુણધર્મ ધરાવે છે. જ્યાં એન બરાબર ચક્રીય રચનાની સંખ્યા છે. ઉદાહરણ લઈને આપણે સમજીએ તો પેલું છે બેન્ઝીન. બેન્ઝીનમાં આપણે જોઈ શકીએ કે અહીં એક જ ચક્ર છે, માટે એન બરાબર એક મૂકીએ તો ફોર વન પ્લસ ટુ એટલે ફોર પ્લસ ટુ એટલે કે પાઈ ઇલેક્ટ્રોનની સંખ્યા છ થશે. એ જ રીતે નેપ્થેલિન માટે જોઈએ. નેપ્થેલિન બે ચક્ર છે, માટે એન બરાબર બે, બે મૂકીશું તો પાઈ ઇલેક્ટ્રોન બરાબર દસ. એ જ રીતે એન્થ્રેસિન માટે વાત કરીએ. એન્થ્રેસિન અહીં એન બરાબર ત્રણ છે, માટે પાઈ ઇલેક્ટ્રોન ચૌદ થશે. હવે આપણે જોઈએ બેન્ઝીનમાં એરોમેટિક લાક્ષણિકતાઓ. તો સૌથી પહેલા આપણે જોઈએ બેન્ઝીન વિશે વાત કરીએ.
અને તો આલ્કેન સંયોજનો બેન્ઝીન સાથે કેમેનો સામાન્ય તાપમાને કેમેનોફોર સાથે અને H two C L two B R two સાથે યોગશીલ પ્રક્રિયાનો પ્રતિકાર કરે છે. એ જ રીતે બેન્ઝીન પણ પ્રતિકાર કરે છે. માટે બેન્ઝીન પ્લસ, ધારો કે આપણે પેલી પ્રક્રિયા લઈએ, કેમેનોફોર સાથે અથવા તો એચ ટુ સાથે, સીએલ ટુ સાથે અને બીઆર ટુ સાથેની પ્રક્રિયાઓનો પ્રતિકાર કરે છે. સામાન્ય તાપમાને પ્રતિકાર કરે છે. પરંતુ વિશિષ્ટ વિશિષ્ટ પ્રક્રિયા પરિસ્થિતિમાં benzene nitration, chlorination, bromination, acylation, alkylation જેવી પ્રક્રિયાઓ આપે છે. ત્રીજું જોઈએ આપણે કે આલ્કિનની જેમ benzene H two, C L two અને ઓ થ્રી સાથે યોગશીલ પ્રક્રિયા આપે છે. એ જ રીતે જોઈએ કે બેન્ઝીનની સ્થાયીતા આલ્કિન કરતા વધારે છે. આ ઉપરાંત આપણે જોઈએ કે આલ્કિનની જેમ બેન્ઝીનનું પોલિમરાઇઝેશન થતું નથી. આ ઉપરાંત બેન્ઝીનનો એક વિસ્થાપિત સમઘટક એક જ હોય છે, એટલે કે ટોલ્વિનનો સમઘટક એક જ બેન્ઝીન ઉપર સી એચ થ્રી જ હોય છે, જ્યારે દ્વિવિસ્થાપિત સમઘટકો ત્રણ હોય છે. એટલે કે આપણે ઝાયલિન માટે વાત કરી બે મિથાઇલ સમૂહ, તો ઓર્થો, પેરા અને મેટા એમ ત્રણ સમઘટકો જોવા મળે છે. આ ઉપરાંત આપણે જોઈએ કે બેન્ઝીનનું આધુનિક બંધારણ, તો એરોમેટિક કે સંસ્પદનીય બંધારણ એ બેન્ઝીનનું આધુનિક બંધારણ છે. આ ઉપરાંત આપણે જોઈએ તો આલ્કિન, બેન્ઝીન, આલ્કિન. બંધ લંબાઈ માટે વાત કરીએ તો આલ્કેનમાં કાર્બન કાર્બન બંધ લંબાઈ એકસો ચોપન પિકોમીટર, બેન્ઝીનમાં કાર્બન કાર્બન બંધ લંબાઈ એકસો ઓગણચાલીસ પિકોમીટર અને આલ્કિનમાં કાર્બન કાર્બન દ્વિબંધ લંબાઈ એકસો તેત્રીસ માઇક્રોમીટર હોય છે. માટે કહી શકીએ કે બેન્ઝીનમાં આલ્કેન કરતાં ઓછી બંધ લંબાઈ અને આલ્કિન કરતાં વધારે બંધ લંબાઈ હોય છે. આ ઉપરાંત બેન્ઝીનમાંના સિક્સ પાઈ ઇલેક્ટ્રોનનું બેન્ઝીનમાંના સિક્સ પાઈ ઇલેક્ટ્રોનનું વિદ્યુત વાદળ તેના સમતલની બંને બાજુ વલય આકારમાં ફરતું રહે છે. આ ઉપરાંત કહી શકીએ કે બેન્ઝીન હ્યુકેલનો નિયમ હ્યુકેલના નિયમને અનુસરે છે.
હ્યુકેલનો નિયમ એટલે કે પાઈ ઇલેક્ટ્રોનની સંખ્યા ફોર એન પ્લસ ટુ હોય છે.